જય માતાજી, જય મેલડીમાં, જય અવળકંજીમાં. આજે તો છે ધુળાટી. હોળીના બીજા દિવસે આવે છે ધુળાટી. તો આજે જમાવટ કરી દેવી. હાલો, હોળી ધુળાટી રમવાની છે બધાય. તમે એના વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી. અને હવે જ આવી છીએ આપણે દુકાન બાજુ. જય માતાજી. અરે મિત્રો, આપણે દુકાને પહોંચી ગયા છીએ ઘરેથી. જો, આ છે આપણી દુકાન. ઓલા નાય છે, જુઓ, નાવ છો, બગડેલું નાય છે. જો, જેનું અને સુભી. કાળી કેમ હુઈ ગઈ? તાવ આવી ગયો હે કાળી? મજા નથી કાળીને, મજા નથી એટલે કાળી સૂઈ ગઈ છે. દવા લઈ આવી હો કાળી આગળ. હાલો. હવે બાંધવાનું ન હોય, બગાડવાનું તો. અત્યારે મિત્રો, આપણે મંદિરે દર્શન કરવા પહોંચી ગયા છીએ. જુઓ, આ રીતના હેપી હોલી. જુઓ, આ રીતના હેપી હોલી લખેલું છે અહીંયા. હેપી હોલી. આ છે મંદિર. મંદિરે દર્શન કરવા જવાનું છે આપણે. મંદિરે દર્શન કરવા પહોંચી ગયા. જુઓ મિત્રો, આ શીતળામાં, સરમળિયા દાદા, અવળકંદીમાં માતાજીના દર્શન. જો મિત્રો, જય અવળકંદીમાં. આ રીતના માતાજીનું મંદિર શણગારેલ છે આજે. જય મેલડીમાં, જય અવળકંદીમાં. રેમો ધુળાટી?
બહુ રેમો.
ક્યાં બગડ્યો જ નથી તું?
થોડોક જ બગડ્યો.
આ ભાઈ બગડેલા. માતાજી જોઈ જો કેવા બગડ્યા. આમ જોતો બગાડી કાઢ્યા આખા. એ મને ઘડીક રહીને યાર થાળ બાર ઝારીને બગાડજો હો. એ બધા પૈસા બગાડશું એમ હો. શરૂ કરો, શરૂ કરજો. રેડી. બગાડો બગાડો ટાવરને બગાડો. જમાવટ જમાવટ. હાલો રેડી યોગેશભાઈ. અરે રેડી રેડી. હવે ભાગ્યો ભાગ્યા, દોડ્યા દોડ્યા. આ રામાને બગાડ્યો બગાડ્યો રામા. દોડે છે, જો જો, એ ભાગ્યો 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 ભાગ્યો, વાહે પડ્યો ઓલો. ઓ હા હા, એ બાવળમાં ગળી ગયા. જો જો, લે લે લે, જમાવટ કરી. ટાવર બગડ્યો બગડ્યો.
ભાગ્યા જો, આ બગાડવા જાય છે કોકને. જો મિત્રો, આ થાળ તૈયાર થઈ ગયા છે, હવે સારવા જવાના છે. લઈ જાઓ જાઓ થાળ. હું થાળ ઝારીને વહી આવ્યા પછી આપણે ઘરનું મુહૂર્ત કરવાનું હતું. ઘર બનાવવાનું છે એટલે એનું મુહૂર્ત આજે કરવાનું હતું, ધૂળેટીના દિવસે. જુઓ મિત્રો, ઘરનું મુહૂર્ત આપણે અહીંયા પાયામાં બધું મુહૂર્તનું કરવાનું હતું કામકાજ. હાલો, ફોન નવો આવી ગયો છે. ઓય, આમ ફેરવો, આંક્યોર જમાવટ, આંક્યોર આમ ઊંધો કરો. હો, મસ્ત હે હો. જોજો, વાહ, જો મસ્ત ફોન. વહી આવ્યા તમે? વહી આવ્યા? રાતના ગયા હતા, કાલ રાતના ગયા હતા. હારો સગોઈ આવ્યો તો. હા ભૈયા, જય માતાજી. લાવો પરસાદી તો લાવો, પરસાદી લાવો. હાલો મિત્રો, અમારા બપ્પાના ભાઈબંધ મોટર લાવ્યા હતા નવી. જુઓ મિત્રો, હવે આ વિડીયો આપણે અહીંયા પૂરો કરવીશ. લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. આવા નવા નવા વિડીયો તમને જોવા મળશે.